પ્રિવેન્સ ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુભાષપ્રી સર્કલ પાસેના ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા અને અઢાર જુગારીયાઓને ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા રોકડ સાથે ઝડપી લીધા હતા પીસીબીએ રેડ દરમિયાન બાર પોઈન્ટ સત્તાણું લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો પોલીસે જુગારનો અડ્ડો ચલાવનાર ધર્મેન્દ્ર ઉર્ફે મુન્નાભાઈ કોષ્ટી અમરસિંહ લક્ષ્મણસિંહ ચૌહાણ હિતેશ કિરણભાઈ પટેલ કિરણસિંહ લક્ષ્મી લક્ષમસિંહ વાઘેલા નરેન્દ્ર ચિમનલાલ પટેલ વિજયજી રામાજી રાઠોડ રક્ષિત પ્રહલાદભાઈ પટેલ સંદીપ કુલદીપભાઈ ચૌધરી જીતેન્દ્ર ધીરજલાલ વોરા ધાર્મિક કનુભાઈ પટેલ કરશનભાઈ કાળીદાસ ઠાકોર ઉદર્શિત રમણીકલાલ પંચાલ વિનોદ અરવિંદભાઈ પટેલ વિપુલ અમૃતલાલ શાહ ભોગીલાલ ડાયાભાઈ પટેલ રૂપા બુરાજી પટેલ વિષ્ણુભાઈ હીરાભાઈ પટેલ અને ભરતભાઈ રામદાસ પટેલની ધરપકડ કરી છે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે સુભાષ સર્કલ પાસેના ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં આવેલી એક ઓફિસમાં જુગારધામ ચાલી રહ્યો છે બાતમીના આધારે પીસીબીની ટીમે ધનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં દરોડા પાડ્યા હતા જ્યાં કેટલાક લોકો શ્રાવણીઓ જુગાર રમતા ઝડપાયા હતા મશીનો હોય તેવી રીતે જુગાડનો અડ્ડો ધમધમતો હતો પીસીબી રેડ દરમિયાન ચાર પોઈન્ટ પંચોતેર લાખ રોકડ એક પોઈન્ટ બાવન લાખ રૂપિયાના સત્તર મોબાઈલ છ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની કિંમતની કાર અને બાઇક જપ્ત કર્યા છે